વલસાડ જિલ્લામાં ગૌ તસ્કરોનો આતંક યથાવત છે. આ વખતે વાપીના હાર્દસમા ગુંજન વિસ્તારમાં વહેલી સવારે ગૌ તસ્કરોએ રસ્તા પર બેઠેલા એક ગૌવંશને નિશાન બનાવ્યું હતું અને તેને ક્રૂરતાપૂર્વક વાહનમાં ભરી અને પલવારમાં જ ફરાર થઈ ગયા હતા.
વાપી વિસ્તારમાં ગૌ તસ્કરી કરનાર ખાટકીઓનો આતંક હેડ બહાર વધી ગયો છે. ગૌ તસ્કરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બનાવની વિગત મુજબ, વાપીના હાટસમા ગુંજન વિસ્તારમાં સૌથી પોશ એવા રેમન્ડ સર્કલ નજીક વહેલી સવારે એકલ દોકલ લોકો મોર્નિંગ વોક કરવા કરી રહ્યા હતા. એ વખતે જ અચાનક પૂર ઝડપે એક ગાડી આવીને રસ્તા પર બેઠેલી ગાય પાસે રોકાઈ છે. ત્યારબાદ ગાયને રસ્તા પરથી ઉઠાવી અને ગાડીની પાછળના ભાગે ક્રૂરતાપૂર્વક ગાયને ગાડીમાં નાખી અને દરવાજો બંધ કરી પલવારમાં જ ફરાર થઈ જાય છે. ચોંકાવનારી વાત એ છે કે વહેલી સવારે જ લોકોના નજરની સામે જ ગૌ તસ્કરોએ ગાયને નિશાન બનાવતા ચકચાર મચી ગઈ હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ દ્રશ્યો જોયા બાદ કેટલાક લોકો દોડતા ગાડી પાછળ દોડ્યા પણ હતા, પરંતુ એ પહેલા જ પલવારમાં જ ગૌ તસ્કરો ફરાર થઈ ગયા હતા. મહત્વપૂર્ણ એ છે કે આગળ પણ વલસાડ જિલ્લામાં ગૌ તસ્કરીની આવી જ ઘટનાઓ બની ચૂકી છે. રસ્તે બેઠેલા ગોવંશને તસ્કરો ઇન્જેક્શન આપી બેહોશ કરી અને ત્યારબાદ તેને ક્રૂરતાપૂર્વક ગાડીમાં ભરી અને લઈ જઈ કતલખાને વેચી દેતા હોય છે. આવા અનેક વખત બનાવો બની ચૂક્યા છે, ત્યારે ફરી એક વખત આ ઘટના બનતા ગૌ તસ્કરોનો આતંક જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.